હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છે 17 ઓગસ્ટ 2025 અને આપણે આવી ગયા બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, આજે કાલે આઈટમ હતી, આજે નોમ થઈ ગઈ. બકાલું ઘણું બધું આવી ગયું છે અને ગરાગી કોઈ છે જ નહીં. તમે જોઈ શકો છો, બકાલું આજે ઘણું બધું આવી ગયું છે અને ગરાક કાંઈ છે નહીં ને હરાજીનું કંઈ એવું બધું છે નહીં. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પુરિયાવાળા સોરા છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લીલો ગોટો છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 12 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણા છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ એક નંબર પૂરિયાવાળા સોરા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી ઉધડો પાથરો વેચાય છે. આ એક નંબર ભીંડો છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ટમેટા છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દાણાવાળા સોરા છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે.
અમારે કાંઈ લેવું નથી હેલા.
આ એક નંબર સાનિયા મરચી છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 12 રૂપિયા સુધી કિલો વેચાય છે.
અમે રહી કાઢવા આવ્યા તમારે. ઊભો તો રે, હાયલા જા.
આ એક નંબર મરચાં છે, જેનો ભાવ 8 રૂપિયાથી લઈને 10 રૂપિયા સુધી કિલો વેચાય છે.
હમણાં કહું.
આ એક નંબર અયણી વાલોર છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર કારેલા છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 100 રૂપિયાથી લઈને 150 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર વાલ છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ખીરા કાકડી છે, જેનો ભાવ 5 રૂપિયાથી લઈને 10 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગલકા છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. અને અત્યારે જુઓ તમે, ઘણું બધું બકાલું પડ્યું છે. 4 વાગી ગયા છે. તમે જોઈ શકો છો, આવ્યું હતું ને એના કરતાં 60% જેવું બધું પડ્યું રહ્યું છે. આ થપ્પા મારી દીધા એમને બધા દૂધીના અને ગલકાના. આ ફુલાવર બધું દેવાઈ ગયેલું છે, બાકીનું બધું જો આ હોરું પડ્યું જ છે. અને જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો અને કોમેન્ટમાં જણાવી દીજો.